રૂપાળીબાને કોઈ કીધું કે તમારા ગામનો વણકર મામેરું લઈને આવ્યો છે. એટલે આમ કાટ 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 દાદરો ઉતરી અને હગા માજડા ભાઈના દુખણા લઈ એને એમ દુખણા લઈને ટાચકા ફોડ્યા સાહેબો. અને મામેરામાં ઈશ્વરિયું કિંદુરિયું બે ગામ આપ્યા. ઈશ્વરિયું ગામ કવિ દાદનું, દેવનાથ બાપુ કવિ દાદ, એનું ગામ ઈશ્વરિયા. માં એ ઈશ્વરિયું અને કિંદરિયું બે ગામ દીધા છે બેનને મામેરામાં. અને પછી પાછો માધુપુરને બદલે પાછો ગયો માધુપુર, માધુપુરને બદલે ગયો આપણે પ્રભાસ પાટણ. વણકરવાસમાં જઈને માને માએ કીધું કે બેટા માધુપુર જે આવ્યો તો કે હું માધુપુર પૂગ્યો જ નથી. તો કે કાં? તો કે આપણા ઠાકોર સાહેબના દીકરી ગીર ખોરાસા હા હરે છે. તો કે આ રૂપાળી બા ન્યા છે ને. કે માં કોઈ મામેરું લઈને નથી ગયું. તો કે બેટા આપણે રાજની શું ખબર પડે કેમ હોય કે કેમ ન હોય. પણ કે માં મને એક બાઈએ મેણું માર્યું કે તમે રૂપાળી મામે મામેરિયા થઈને આવ્યા છો કા? મને ઠાકોર પ્રભાસ પાટણના ઠાકોર મારે કે જીવાડે એને પૂછ્યા વિનાનો ઈશ્વરિયું કિંદુરિયું બે ગામ દી આવ્યો છું બેનને મામેરામાં. અને હરિજનની બાઈએ કીધું ધન છે બેટા તને, નવ નવ મહિના પાર મારા ઉદરમાં તને રાખ્યો અને સમજવા શીખ્યો ત્યાં સુધી ઘાવણ ધાવણના ઘૂંટડા પાયા, એ તે ઉજલા કર્યા, બેટા તને ધન છે. જા પ્રભાસ પાટણ ઠાકોર સોમનાથની પૂજા કરીને આવ્યા છે, જઈને માંડીને વાત કરી કે આવું બન્યું છે ને એ એમ કે મને મંજૂર નથી, તો સોમનાથના મંદિરમાં જઈને કમળ પૂજા કરીએ અને જરૂર પડે તો હું તારી હારે આવું. એમ કે હારે આવવાની માં જરૂર નથી, તો હું એકલો જાય. અને ઉપડ્યો સાહેબ. પ્રભાસ પાટણના ઠાકોર હજી આવીને બેઠા દરબારગઢમાં. જઈને કીધું કે બાપુ જય માતાજી. કે આવ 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 બેટા આવ, હું આવ્યો કામ હતું? કે હા બાપુ એક કામે આવ્યો. તો બોલ બોલ બેટા. હું કે રૂપાળી બાનું હા હારું ગીર ખોરાસા? તો કે હા બેન બા ન્યાનો હા હારું. બાપુ કોઈ મામેરું લઈને નથી ગયા? આ બહુ સરસ વાત છે સાહેબો, અદ્ભુત છે, બનેલી હકીકત છે. હું જ્યારે જ્યારે રજૂ કરું ને માં તે મને ખરેખર એમ થાય કે શું આ સંસ્કારી શીખ સાહેબ ક્યાંથી આવતા છે? હે શું વાંધો, શું થયું? શું કે બાપુ કોઈ મામેરું લઈને નથી ગયું? તો કે આપણે વાંધો પડી ગયો ને કે આપણે કંકોત્રી લખી નથી. પણ કે બાપુ હું પાણી પીવા ગયો ને તો એક બાઈએ મને કીધું કે તમે રૂપાળી બાન મામેરિયાથી આવ્યા છો કાં? પછી તે શું કર્યું? તો બાપુ તમે મારો કે જીવાડો, તમને પૂછ્યા વિનાનું ઈશ્વરિયું કિંદરિયું મામેરામાં ગામ દઈને આવ્યો છું બે. એમ તો કે હા બે ગામ દીધા તે? તો કે હા આ પાંચ ગામ હું તને આપું છું સાહેબ. એ પાંચ ગામના વણકરો હરિજનો હમણાં સુધી ગરા ખાતા દેવનાથ બાપુ ત્યાં. આ હકીકત છે સાહેબ, ઉર્વી નવરચનામાં જયમીલભાઈ લખેલી વાત.